તો Rajkot ના Gondal Chowkdi નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. રામાધણી હોટલ પાસે એક કારે મહિલાને કચડી મારી હતી. રોડ ક્રોસ કરતી મહિલાને કારે અડફેટે લીધી હતી. કારની ટક્કરથી મહિલાનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ફરાર થયો છે. તો Rajkot ના Gondal Chowkdi પાસેની આ ઘટના છે, જ્યાં એક મહિલા મોતને ભેટી છે. રોડ ક્રોસ કરતી મહિલાને અડફેટે લીધી હતી. હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ મહિલાનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. Gondal Chowkdi પાસે રામાધણી હોટલ પાસે એક કારે મહિલાને કચડી હતી. રોડ ક્રોસ કરતી મહિલાને અડફેટે લીધી હતી. કારની ટક્કરથી મહિલાનું ઘટના સ્થળ પર મોત થયું છે, જ્યારે અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ફરાર થયો છે.
અકસ્માત 7, 7:30 એક માડીને અહીં એક્સિડન્ટ થયું.
હા.
પછી માડીને એક ફોર વ્હીલવાળો ઉલાળીને વયો ગયો, પણ એ પણ ઊભો ના રહ્યો.
હા.
અને હર વખતે ને હર વખતે અમારે અહીંયા એવો જ એક્સિડન્ટ 7-8 દિવસે ને 7-8 દિવસે થાય. તો અમારું એવું કહેવાનું થાય છે કે અહીં એક ઓવરબ્રિજ હોય તો વાહન ચાલકોને, નાના વાહનવાળાને, કોઈ પગપાળા માણસોને ઓછી તકલીફ થાય ને ઓછા એક્સિડન્ટ થાય, એવું અમારી માંગ છે.
હા. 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 અહીંયા હોટલ નજીક છે તમે?
હોટલ નજીક રામાધણી હોટલ છે, એ પણ મદદ સારી કરે છે.
હા. હા, એમની અવારનવાર દોડવું પડતું હોય તમારે અહીંયા મદદ?
અવારનવાર તો હોટલ હાટું થાય ને કોઈ માણસો જાય એવું નથી બનતું.
નહીં નહીં, હા, અહીંયા મદદ માટે દોડવું પડે તમારે.
હા હા.